મિત્રો, આપણે અત્યારે ફેરે એક પ્રેન્ક કરવા જઈ રહ્યા છીએ. એક ભાઈ ઊભા છે, આપણે ગાડીમાં બેહવું છે, એને લઈ લઈએ. ચલો, આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો. આવો આવો ભાઈ,
હા, કેટલે જાવ છો?
બસ અહીંયા આગળ જ જવું છે. ક્યાં ના છો?
તમે તો થરાદ હતા, તમે તો મેચિંગ પહેર્યા છે મારી જેમ.
હા, તમે શર્ટ ક્યાંથી લાવ્યો યાર?
કપડા કપડા મેચિંગ થાય રહ્યા છે થરાદમાંથી.
થરાદમાં જ લીધો એમ ને? સારી વાત છે. લો તો આમ અમારે તો કોઈ સારી જગ્યા સારું જવું છે.
કઈ બાજુ જાવ છો આમ?
કોઈ સારી જગ્યા હોય ને તો મારે જુએ છે. કોઈ તમારા ધ્યાનમાં નથી?
કેવી?
આ ભાઈ છે ને પાછળ બેઠો ને, એ ભાઈ, એક ભાઈને માથાકૂટ થઈ હતી, તે થોડુંક આમ શું આના આના વધારે થઈ ગયું, એમાં એમના હાથમાં પાઇપ હતી ને ભાઈના માથામાં લાગી ગઈ ને હવે શું થયું, ભાઈ મરી ગયો.
હમ હા,
એટલે આણા સોડ એટલે મરી ગયો ભાઈ, બરોબર.
આણે બાણે થોડી
હવે લાસ્ટ લઈને યાર અમે ફરી રહ્યા છીએ, અમારે દફનાવી છે. કઈક જગ્યા હોય સારી તો બતાવો ને.
તમારી પાસે લાશ છે?
હા, અમારે આ પડે ને પાછળ આવી.
આણે મારી પાઇપ આનાથી મોટી નથી?
હા, હે,
પાઇપ આનાથી મોટી નથી?
પાઇપ તો મોટી હતી પણ હવે શું થયું યાર, આ ભૂલમાં થઈ ગયું છે.
તો આણે પકડી કેમ કેમ?
હે, એ પકડાઈ ગઈ ને યાર, તૂટી ગયું.
આણે પકડી કેમ કેમ?
શું થયા યાર? કોઈ સારી જગ્યા હોય તો બતાવો ને યાર, લાશ દફનાવી.
શેના માટે શું કરવું?
હે,
શું કરવું?
જગ્યા દફનાવી છે યાર લાશ ને. શું યાર, તમે સમજો છો કે નહીં વાત ને?
એટલે તમારે શું કહે છે?
ના ના યાર, એ આવું છે બોલો છો યાર, શું તમે ખરાબ વાત હવે.
હવે કેવી વાત કરે છે તું?
પણ યાર હવે ભૂલમાં થઈ ગયું છે, અમારે કંઈક દફનાવી છે તો અમે એમાં શું કઈ અહીંયા કોઈ તમને ખોટું કીધું યાર?
હા, પણ તમારી ભૂલ.
એવી કઈ નાની હેલ્પ યાર, આપણે તો બેન મેચિંગ છે, થોડી નાની હેલ્પ કરો તો શું મારવાની ક્યાં યાર વાત મોડી યાર.
હા, મેચિંગ હોય તો શું મારે?
તમે તો શું આવું યાર ગાળા બોલો છો યાર. આ એક તો આગળ અમે ટેન્શનમાં છો તો પરસેવા છૂટે છે બેઠા બેઠા ને ગરમીના, અને તમે ક્યાં ગુજે આવી બધી.
ગાળો તું કેમ દીધી? તું વાત કરે છે ને ભાઈ, વાત કરે છે તો હું એવી જ વાત કરું ને.
પણ તમે મારી વાત સાંભળો, એમ નહીં, તમે એક અમારી નાની હેલ્પ કરશો ભાઈ, એક મિનિટ સાંભળો તમે, એવું નથી યાર.
હવે મારે તારી લાશો દફનાઈ દેવાની મારે? હા હા, મોય કે મને ઉતાર હો ભાઈ, મને ઉતાર. ના ના ના, મને ઉતાર મોય ગયો. ના,
એક એક તમે ચલો મજૂરીના પૈસા લઈ લેજો
અરે મજૂરી નથી કરવાની થતી આ મજૂરી.
યાર. આવું શું યાર, તમને તો મજા કે, પણ અમારે યાર ભૂલમાં થઈ ગયું, અમે કોઈને કહેવાના નથી કે અમારે ક્યાં કેસ બીજા કરવા છે.
ના ના, અરે મોયજી ભાઈ તારી ભૂલ. અરે મારા ઉપર થાય પણ ભાઈ એ તો આજની કાલે નીકળે બારી.
શું અહીંયા થઈ જાય યાર?
ના ના, મને ઉતાર ન તું, મને ઉતાર.
શું નીકળે? કાંઈ ના થાય યાર, એમાં શું યાર,
બગીડો થઈ ગયા બા હમણાં
કાંઈ એમાં શું બખેડો કરવાનો યાર. એક અમારે એક તો આગળ મર્ડર કરેલું પડ્યું છે ને, હવે તમે હજી બીજી વાર ના યાર અમને આવી રીતના હેરાન કરવા માંગો તો શું યાર આવું કરો છો?
તમે.
તમે એક ખાલી એમ કરો, ચલો હેડો, તમારે ઉતરવું છે ને, અમે બોરી આપી દઈએ, બોરીમાં ભરેલો જ છે ભાઈ, તમને આપી દઈએ, તમે લઈને ઉતરી જાઓ
અરે તારી લાજ ને તું બે ભાઈ, મને ઉતાર, ના મેળાવે.
યાર. શું આવું કરો છો યાર તમે?
ના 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 ના,
કોઈ એટલામાં જો મરી જાશો યાર. આટલી ભાઈને તમારે મારે જો શર્ટે બે અને મેચિંગ મેચિંગ ઓટોમેટિક મળી ગયા છે યાર.
અરે ના મેળાવે ભાઈ, ના ના, જવા દે.
શું યાર આવું કરો
મને ઉતારો, બારો ઉતારો અંદર તમારે લાશ બાજુ.
ભાઈ?
ના અરે ના મોય ભાઈ ઉતાર ને.
અરે એવું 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 નથી. આપણો આપણો અહીંયા વિડીયો બનાવજો, સામે કેમેરો સેટ કરેલો પડ્યો છે અને વિડીયો બને છે, ખાલી તમને ખાલી પ્રેન્ક કરતા હતા.
અરે એટલે એ આવા પ્રેન્ક ના મરી જાય કાદી પેલો હું કે કાદી દાદી રો બિચારો જીઓ.
પણ યાર એમાં શું યાર, આ તો હવે બેઠા તો મજાક કરી લઈએ એમાં.
અરે મા મજાક ના કરતો, પડતા નહીં.
તમે તમે હું ડરી ગયા હતા?
ના ભાઈ, બીક તો લાગે ને યાર, બીક તો લાગે ને ગમે તેમ. લાશ, તમે લાશ ની વાત કરી, બીક તો લાગે ને યાર. પેલું કરે
તમે તમને તો એવું લાગ્યું કે હારું આ લાશ લઈને ફરે, હારા મરે ઈ મરતા મરતા મને ભેળો મારે ને.
મને છોકરા મને છોકરા તો વસવા તો નતો પણ તોય મોન્યું.
હારે આ છોકરો થોડોક પાઇપ મારી કે.
હા, કીધું કીધું આનાથી મોટી પાઈ ભાઈ આને પકડી છે છે.
હા ભાઈ, તમને આ તમને કોઈ ગાળનો કોઈ એવો લક્ષ છે? તમે વાતે વાતે ગાળા કાઢો છો યાર, આટલી નાના નાના છોકરા બેઠા.
એ તો બહુ તો મારા મોઢે જ તે ગાળ્યા તો ભાઈ, મોઢે. તો મિત્રો, આ બહુ મહેનત કરીને વિડીયો બનાવી રહ્યા છે, તો તમે નિહાળવાનું રાખજો, જોજો અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને આમની ચેનલ છે ગુજરાત બ્લોગ, હા, બીકે ગુજરાત, બીકે ગુજરાત બ્લોગ, તો એમને સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે શેર કરજો.
બીકે ગુજરાત બોલો બોલો.
અને બહુ મહેનત કરે છે આ લોકો વિડીયો બનાવવામાં.
અને આ ભાઈથી વાત થઈ, એમને એ પણ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે. શું નામ છે ચેનલનું?
વીએસ એંગલમાં
વીએસ સેંગલ ચેનલનું નામ છે. સારા ઇન્સ્ટાગ્રામમાં કોમ કરી રહ્યા છે, પ્રમોશન પણ કરે છે. કોઈનું કરાવવું હોય તો કહેજો પાછું.
આપણું પેજ છે થરાદનો મોજીલો.
હા, થરાદના મોજીલો પ્રમોશન
પણ મારું તો હતો ને, આમને સપોર્ટ કરજો, યુટ્યુબમાં છે, એમને જરૂર છે. હું હજી યુટ્યુબમાં આવ્યો નથી.
કે અમારો કે વાંધો નથી, અત્યારે સાથી તું દીધી નહીં, લેવા દેવા વગર નહીં.